ચાલો આજે આપણે જાણીશું નલા અને દમયંતીની પ્રેમકથા વિશે. પ્રાચીન ભારતીય સાહિત્યમાં નલા અને દમયંતીની પ્રેમકથા એક અદ્વિતીય અને હૃદયસ્પર્શી વાર્તા છે, જે Mahabharata માં વર્ણવાયેલ છે. નલા નિષધ દેશના રાજા હતા અને દમયંતી વિદર્ભ દેશના રાજા ભીમની પુત્રી હતી. પ્રેમની શરૂઆત. દમયંતી એ સૌંદર્ય અને સદ્ગુણોથી પ્રસિદ્ધ હતી. એક દિવસ એક હંસ નલાની સાથે મળ્યો અને દમયંતીના અદ્વિતીય સૌંદર્ય અને સદ્ગુણોની વાત કરી. નલાએ હંસ પાસે તેની સાથે દમયંતી સુધી સંદેશો પહોંચાડવા વિનંતી કરી. હંસે આ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કર્યું અને દમયંતી પણ નલાની ક્ષત્રિયતા અને સૌંદર્યથી પ્રભાવિત થઈ. બંને એકબીજાને દિલથી ચાહવા લાગ્યા. સ્વયંવરમાં દેવતાઓનો હસ્તક્ષેપ. જ્યારે દમયંતીનું સ્વયંવર આયોજિત થયું ત્યારે ઘણા રાજાઓની સાથે દેવતાઓ પણ હાજર હતા, કારણ કે તેઓ પણ દમયંતીને પોતાની પત્ની બનાવવા ઈચ્છતા હતા. પરંતુ દમયંતી તો માત્ર નલાને જ પ્રેમ કરતી હતી. દેવતાઓએ નલાનો સ્વરૂપ ધારણ કરી દમયંતીને મોહભંગ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દમયંતીની નિષ્ઠા અને પ્રેમની શ્રદ્ધાને જોઈ તેમણે પોતાના અસલી સ્વરૂપમાં પ્રગટ થઈ નલાને પસંદ કરવા દીધો. નલાનું દુર્ભાગ્ય અને વિરહ. વિવાહ પછી થોડા સમય સુધી નલ અને દમયંતી સુખી જીવન વિતાવતા રહ્યા, પરંતુ કલી નામના અભિચારી પિશાચના શાપના કારણે નલા જુગાર રમવામાં પોતાનું સમગ્ર રાજ્ય ગુમાવી બેઠા. તેઓના જીવનમાં મુશ્કેલીઓ આવી અને અંતે નલાએ દમયંતીને વન માટે છોડી દીધી, જેથી તે સલામત રહે. દમયંતીની પીડા અને પુનર્મિલન. દમયંતી ઘણા દુઃખો સહન કર્યા, પરંતુ તે હંમેશા નલાને શોધવા માટે આતુર હતી. તે રાજમહલથી નીકળી, અનેક સંકટોનો સામનો કરી અને અંતે એક બુદ્ધિશાળી યોજના ઘડી. તેણે એક યુક્તિ દ્વારા નલાને શોધી કાઢ્યા, જે હવે વસંતરાજ નામે ઓળખાતા હતા. નલાએ કલીના શાપથી મુક્તિ મેળવી અને પોતાનું રાજ્ય પુનઃપ્રાપ્ત કર્યું. અંતમાં સ્નેહ અને સમાધાન. નલા અને દમયંતી ફરી એકવાર એક થયા અને પોતાનું જીવન સુખશાંતિથી વિતાવ્યું. તેમનો પ્રેમ વિપત્તિઓની કસોટીમાંથી પસાર થયો, પણ તેમની નિષ્ઠા અને એકબીજાની પ્રત્યેની લાગણી અટલ રહી. આ વાર્તા આજે પણ અખંડ પ્રેમ અને સમર્પણનું ઉદાહરણ છે.